તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલમાં તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે મહિન્દ્રા બોલેરો કેમ્પર ગાડી વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈને બોલેરો કેમ્પર ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપ ટોપ કન્ડિશન માંગ છે બે હજાર સત્તર અઢારનું મોડેલ છે ખૂબ સાચવેલી બોલેરો કેમ્પર ગાડી છે ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે ફર્સ્ટ પેલો ઓનર ગાડી છે ગાડીના વીમો પાર્સિંગ પણ ચાલુ છે ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે ટીપ ટોપ કટમાં ગાડીની કન્ડિશન છે ગાડીનું પિકઅપ પણ જોરદાર છે ગાડીના ટાયર પણ સારી કન્ડિશનમાં છે ગાડીના સીટ કવર પણ ઓરિજિનલ છે છ લાખ ને પચાસ હજાર માંગ ગાડી વેચવાની છે ગાડી માંગ કોઈ પણ જાતનો કે કાર્ડ જોવા નહીં મળે કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શન માંગથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયો માં